દ્વારકામાં ખેડૂતોના સમસ્યાને લઈને કોંગ્રેસ નેતા પાલ આંબલિયા મેદાને આવ્યા છે. તેમના પ્રશ્નોને લઈને પાલ આંબલિયા મેદાને આવ્યા. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ સરકારને આવેદનપત્ર આપ્યું છે. ટેકાના ભાવે 300 મણ મગફળી ખરીદવાની માંગ કરી અથવા 1.34 લાખની સીધી સહાય ચૂકવવા માટે રજૂઆત કરાઈ. પાલ આંબલિયાએ કહ્યું, ખેડૂતોને પ્રતિમણ 640 રૂપિયાનું નુકસાન થાય છે. નુકસાનની રકમ સીધી ખેડૂતોના એકાઉન્ટમાં મળવી જોઈએ. આ સાથે ખુલ્લા બજારના ભાવ અને ટેકાના ભાવ વચ્ચેનો 452 રૂપિયાનો તફાવત સીધો વળતર તરીકે ચૂકવવા માટેની પણ માંગ કરી.
આજે આવેદનપત્ર મેં એટલા માટે આપ્યું છે કે સરકાર છે ને 300 મણ એક ખેડૂતમાંથી મગફળી ખરીદીએ, કારણ કે દર વર્ષે દરેક જણસીના સરકાર વધારો કરે છે અને ખેડૂતની જણસીનો સરકાર ઘટાડો કરે છે. ગયા વર્ષે 200 મણ લીધી હતી, આમાંથી 70 મણ થઈ. પણ બીજી ગમે એ વસ્તુ છે કે ખેડૂતને જે પેદા કરે છે એની વસ્તુ ઘટે છે અને જે પગાર છે, પેન્શન છે, એમાં વધારો થાય છે. તો ખેડૂત આટલી રાત દિવસ સરપના માથા કચરી અને જાનવરોના રખવાલા કરીને 4-4 મહિના સુધી મગફળીની ધ્યાન રાખે અને પોતાનું જાન જોખમમાં રાખીને રાતું કાઢે, એને 300 મણ મગફળી તો સરકાર ખરીદે કે નહીં?
દીવડાઓ હાથમાં લઈ અને સરકારને સદબુદ્ધિ આપે અને સરકાર ટેકાના ભાવે કાં તો 300 મણ મગફળીની ખરીદી કરે અથવા તો તેલંગાણા અને કર્ણાટક રાજ્ય જેવી રીતે ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જમા કરાવે છે એવી જ રીતે ટેકાના ભાવે મગફળીનો 1452 રૂપિયા, ખુલ્લા બજારનો માર્કેટનો ભાવ 750થી 1000 રૂપિયા, વચ્ચેનો જે તફાવત છે એ 452 રૂપિયા ગુણ્યા 300 મણ લેખે 1,35,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે આવી માંગ સાથે Dwarka પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપ્યું છે.